નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ત્રણ મુદ્દે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સુપ્રીમ કોર્ટના એસટી એસસી ચુકાદાને લઈને એકવીસ ભારત બંધના એલાનમાં આદિવાસી સમાજે જોડાવાની જાહેરાત કરી છે. કેવડિયામાં બે આદિવાસી યુવાનોની હત્યા થઈ હતી, તો તાજેતરમાં સુપ્રીમ કોર્ટના એસટી એસસી ચુકાદાને લઈને આદિવાસી સમાજના વલણને લઈને અને આવતા દિવસોમાં આદિવાસી સમાજની રણનીતિ અંગે વડોદરાના સર્કિટ હાઉસ ખાતે આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, આદિવાસી સમન્વય મંચના પ્રમુખ રાષ્ટ્રીય પ્રમુખ અમરસિંહ ઝેડ ચૌધરી, ભિલોડા આદિવાસી એકતા મંચના ડોક્ટર રાજન ભગોરા, આદિવાસી એકતા પરિષદના અધ્યક્ષ ડોક્ટર શાંતિકર વસાવા, સમસ્ત આદિવાસી સમાજના ડોક્ટર પ્રદીપ ગરાસિયા ઉપસ્થિત રહ્યા હતા. છ ઓગસ્ટે આદિવાસી યુવાનો સાથે બેરહેમી દાખવવામાં આવી હતી. કેવડિયામાં બે યુવાનોને કપડાં કાઢીને માર માર્યો હતો. બંને યુવાનોને બેરહેમીથી મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા, ત્યારે અત્યાર સુધી જવાબદારો સામે પગલાં લેવાયા નથી. આ મામલે સીબીઆઈ તપાસ કરવાની માંગ કરી છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે આરોપીની એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શન પર સરકારના આશીર્વાદ છે. હત્યારાઓને ગુજરાત પોલીસ બચાવી રહી હોવાનો આરોપ લગાવ્યો છે. જો આ સરકાર બદલાશે તો આદિવાસીઓને તેમની તરફ ખેંચવાનો પ્રયાસ કરશે.
આજે વડોદરા ખાતે આદિવાસી સમાજના તમામ સંગઠનો અને તમામ આગેવાનો આજે ઉપસ્થિત થયા હતા અને જે આદિવાસી સમાજના અનેક સમસ્યાઓ છે, અનેક પ્રશ્નો છે, એની ચર્ચાઓ થઈ. એમાં વિવિધે વિવિધ પ્રશ્નોની ચર્ચાઓ થઈ છે અને એ ચર્ચા બાદ આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવ્યો છે. ત્યારે જે મહત્વના મુદ્દાઓ છે, જે આવનારા દિવસમાં જે દેશની ઉચ્ચ ન્યાય પ્રણાલિકા સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે, ત્યારે એનો અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ, વિરોધ કરીએ છીએ. બંધારણની ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ આર્ટિકલ અંતર્ગત અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિને જે પ્રાવધાનો મળ્યા છે, એમાં જે વર્ગીકરણ કરીને ક્રિમિનલ પદ્ધતિથી રાજ્ય સરકારોની સત્તાથી એમાં જે પેટા જ્ઞાતિઓને જે અનામત આપવાની વાત મૂકી છે, એનો અમે વિરોધ કરીએ છીએ. કેમ કે એ થવાથી આવનાર દિવસોમાં અંદરો અંદર ઊંચ નીચ જાતિ સામસામે લડાઈ ઊભી થશે. એટલે આવનારા દિવસોમાં ભારત બંધનું એલાન છે. એકવીસ ઓગસ્ટના રોજ એ તમામ બંધની એલાનમાં અમે સૌ જોડાવાના છે અને અમારું સમર્થન છે. ગુજરાત સમેત પૂરા દેશમાં આદિવાસીના તમામ સંગઠનો સમર્થન કરશે એવા આપના માધ્યમથી અમે જણાવીએ છીએ. બીજું કે કેવડિયા ખાતે જે હમણાં બનાવ બન્યો છે આજથી બાર દિવસ પહેલાં, તો એ ખૂબ જ દુઃખદ ઘટના છે. વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીનો અમે આપી અને જ્યારે અમારા યુવાનો સાથે આટલી બેરહેમીથી, ક્રૂરતાથી અમારા લોકોની જ્યારે હત્યાઓ કરવામાં આવે છે, આ કોઈ પહેલો બનાવ નથી, અનેક બનાવો બન્યા છે, પણ જ્યારે આમાં સમાજની એકતા દેખાઈ ત્યારે સરકારે આની નોંધ લીધી. છતાંય અમને પોલીસની કામગીરીમાં શંકા ઉપજાવે છે. આજે પણ એફઆઈઆર અમે અમને મળતી નથી, ઓનલાઈન અમે જોઈ નથી શકતા. સાથે સાથે જ્યાં બનાવ બન્યો છે જમીનના માલિક તરીકે એસઓયુ સત્તામંડળ હસ્તકે જમીન છે ત્યારે નોડલ અધિકારીનું નામ નથી નાખ્યું. જે એજન્સીના કહેવાથી એમના માણસોએ માર માર્યો એજન્સીનું એ નામ નથી નાખ્યું. એટલા માટે આવનાર દિવસોમાં અમે આ બનાવમાં સીબીઆઈ તપાસની માંગ કરવાના છે અને એના માટે પણ આગળ અમે રજૂઆતો કરવાના છે.
કોણ કોણ જોડાશે આંદોલનમાં, કયા કયા?
આંદોલનમાં આજે તમામ સંગઠનના લોકો અમે સાથે મળીને અમે નક્કી કર્યું છે, દરેક પક્ષના કોઈ પણ પક્ષ પાર્ટી ભૂલીને બધા જ લોકો જે પણ એસસી અને એસટી સમાજમાંથી આવે છે બધા જ લોકો આંદોલનમાં જોડાય એવી અમે બધાને અપીલ કરવાના છે.
કે કેવી આશા ધરાવે, કે પ્રતિસાદ મળશે?
અચ્છા અ, ચૈતરભાઈ, તમે
અમને પૂરો વિશ્વાસ છે, કેમ કે આ બહુ ગંભીર બાબત છે. જે રીતના અમને આરક્ષણો મળ્યા છે એ શિક્ષણના હોય, નોકરીના હોય અને રાજકીય હોય, એ આરક્ષણ પર જ્યારે તરાપ મારાતી હોય, જ્યારે એમાં વધારો ઘટાડો કરવાની વાત આવતી હોય ત્યારે ચોક્કસ આ ગંભીર મુદ્દાને લઈને અમે તમામ આગેવાનોને અપીલ કરવાના છે અને અમને પૂરો વિશ્વાસ છે કે બધા જ લોકો આમાં જોડાશે. અસલી નકલી એ વાત નથી. ઘણા તમે મીડિયા મિત્રોએ મને પ્રશ્ન પૂછ્યો કે મનસુખભાઈ જોડાશે કે કેમ, તો સ્વાભાવિકપણે જ્યારે એસસી એસટીનો મુદ્દો હોય તો અમે તમામ આપના માધ્યમથી તમામ નેતાઓને અપીલ કરીએ છીએ. એમાં મનસુખભાઈ હોય, છોટુભાઈ હોય કે બીજા તમામ પક્ષ પાર્ટીમાં રહેલા તમામ લોકોને અપીલ કરીએ છીએ અને બધાએ જોડાવવું જોઈએ. આજે નહીં જાગીશું તો આવનાર દિવસોમાં જે રીતના ખોટા જાતિના પ્રમાણપત્રથી ઘણા લોકો ધારાસભ્ય સુધા બનીને બેઠા છે, તો આવનાર દિવસોમાં અનામતમાં પણ આવા અનેક પ્રશ્નો ઊભા થશે. એટલે મનસુખભાઈ હોય, છોટુભાઈ હોય કે કોઈ પણ પક્ષ પાર્ટીના તમામ લોકોએ પક્ષ પાર્ટીથી ઉપર ઉઠીને સામાજિક રીતે આમાં જોડાવવું જોઈએ એવું હું વ્યક્તિગત માનું છું અને અમે બધા લોકોને અપીલ પણ કરવાના છે.
પેજ શેર કરશે તમારી જોડે?
તમે જોયું હશે અમે વૈચારિક રીતે એકબીજાની સામસામે હોઈએ છીએ. લોકસભામાં અમે એકબીજાની સામસામે ઉમેદવાર હતા, છતાંય ગઈકાલે જિલ્લા સંકલનની મિટિંગ હતી અને લોકહિતના પ્રશ્નોની બાબત હતી. અમે સાથે બેહીને અમે નર્મદા જિલ્લાના લોકોને જે સમસ્યા હતી એ બાબતની અધિકારીઓ સાથે અમે ચર્ચા કરી છે. એટલે વૈચારિક લડાઈ હોઈ શકે છે, અમારે વ્યક્તિગત લડાઈ એમની સાથે પણ નથી.
ધારાસભ્ય ચૈતરે પડકાર એસટી એસસી પેટા જાતિઓનું વર્ગીકરણ કરી અનામત આપવાનો વિરોધ કર્યો હતો. આદિવાસીઓને હિતમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને એકવીસ તારીખે યોજાનારા આંદોલનમાં મનસુખ વસાવા ઓરિજિનલ આદિવાસી હશે તો આવશે, જો નકલી હશે તો આવશે નહીં તેમ ચૈતર વસાવાએ જણાવ્યું હતું.
આવનાર દિવસમાં એકવીસ ઓગસ્ટના રોજ જે એસસી એસટી સમુદાયના તમામ સંગઠનોએ સાથે રહીને ભારત બંધનું એલાન આપ્યું છે, એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં એકવીસ ઓગસ્ટના રોજ ગુજરાત સમેત પૂરા દેશમાં ભારત બંધના એલાનમાં અમે જોડાવાના છે અને ગુજરાતથી માંડી તમામ જગ્યાએ ભારત બંધ રહેશે. મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે, સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે, એ નકલી આદિવાસી હશે તો નહીં જોડાશે.
સુપ્રીમ કોર્ટના એસટી એસસી ચુકાદાને લઈને એકવીસ ઓગસ્ટે એસટી એસસી સમુદાયની વિશાળ રેલી યોજાશે. આદિવાસી એકતા પરિષદના અધ્યક્ષ ડોક્ટર શાંતિકર વસાવાએ જણાવ્યું હતું કે આ ચુકાદાથી વર્ગ વિગ્રહ વધશે અને એસસી અને એસટી જ્ઞાતિઓ સામસામે આવશે. આંદોલનને આદિવાસી સમાજે સમર્થન જાહેર કર્યું છે.
હા, તો હું ડૉક્ટર શાંતિકર વસાવા, સ્ત્રી રોગ વિશેષજ્ઞ છું અને આદિવાસી એકતા પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ છું. આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજમાં અલગ અલગ જે ફાંટા પડેલા છે, એ ચાહે રાજકીય હોય, ધાર્મિક હોય, સામાજિક હોય, એ જે ફાટા પડ્યા છે એને એક કરવાનું કામ છેલ્લા પાંચ રાજ્યોમાં કરી રહ્યું છે અને એના ભાગરૂપે આજે સમાજ એકત્રિત થઈને પોતાની વાતચીત કરી રહ્યો છે. તેમ છતાં સમયે સમયે એ સમાજને તોડીને રાજ કરવાનું કામ અમુક પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, પરંતુ સમાજ આજે એક છે. એની સામે આવનારા પડકારો જેવા કે આજે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે, એ સમાજને ફરીથી વર્ગીકૃત કરીને એને અલગ પાડવાનું એક કામ થઈ રહ્યું છે. અને એ રીતે સમાજની જે મેઇન સમસ્યા છે, મુખ્ય સમસ્યા આદિવાસી સમાજની જે વિસ્થાપનની સમસ્યા છે, જળ જંગલ જમીન એની નીચે ખાણ ખનીજ છે, એને લૂંટવાની સમસ્યા, લૂંટીને પછી સમાજને છિન્ન ભિન્ન કરી નાખવાનું છે, એની ઓળખ સાથે ચેડા કરવાની છે. આદિવાસી જે છે એ કોઈ ધર્મમાં નથી આવતો, પણ આદિવાસી અલગ છે, એ કોઈ બી ધર્મ અપનાવી શકે છે, પણ એને બળજબરીથી કોઈ ધર્મમાં તમે ઠોકી ના શકો. અને એની સામે જે ઓળખનો સવાલ ઊભો થયો છે એના માટે સમાજ હવે એકત્રિત છે, એક થઈને રહેશે. અને જે એકવીસ તારીખે જે આ ચુકાદો આવ્યો છે એના વિરુદ્ધમાં જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, એના માટે અમે આખા સમાજને આહવાન કરીએ છીએ કે એ ભારત બંધના એલાનમાં આપ જોડાઓ, નહીં તો આવનારા સમયમાં સમાજ સમાજ ફરી છિન્ન ભિન્ન થઈ જશે. અને એના સવાલો જે છે, એક થઈને સવાલો જે આપણે દૂર કરવાના છે એમાંથી આપણને છુટકારો નહીં મળે. એટલા માટે એકવીસ તારીખે અમે બધા જોડાઈશું, સમાજને અપીલ કરીશું કે તમે પણ બધા આ બંધમાં જોડાઓ.
મનસુખભાઈ છોટુભાઈને વાત કરવામાં આવશે, કેવી રીતે કન્વિન્સ કરવામાં આવશે?
અમે દરેક પાર્ટીના દરેક સાંસદ હોય કે એમએલએ હોય, એમપી હોય, સમાજ પહેલો છે, સમાજ એક છે અને બધા જ આપ દરેક લીડરો, એ ચાહે મનસુખભાઈ હોય, ચાહે છોટુભાઈ હોય, એ બહુ મોટા લીડરો છે. સમાજ એમની સાથે ખૂબ મોટા પ્રમાણમાં જોડાયેલું છે. ચાહે ચૈતર વસાવા હોય કે અનંતભાઈ હોય, તમે એક મંચ પર આવો. સમાજ બહુ મોટી સમસ્યા તરફ જઈ રહ્યો છે, સમાજની જળ જંગલ જમીન નાશ થવા તરફ જઈ રહ્યું છે. આપ તમારા વૈચારિક મતભેદ હોઈ શકે, પણ જ્યારે સમાજ જ ખતમ થઈ રહ્યો હોય ત્યારે તમે એક મંચ પર આવો અને એક મંચ પર આવીને સમાજના નિરાકરણમાં જોડાવો એવું તમને પણ અમે આહવાન કરીએ છીએ.
વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે જણાવ્યું હતું કે કેવડિયામાં બે યુવાનોની હત્યા બાદ હજી સુધી ન્યાય મળ્યો નથી, ત્યારે એજન્સીએ તપાસ સોંપવામાં આવે. એસટી એસસી પેટા જાતિઓનું વર્ગીકરણ કરી અનામત આપવાનો વિરોધ કરવામાં આવે છે અને આંદોલનને સમર્થન જાહેર કરે છે.
આદિવાસી સમાજ અત્યારે ખૂબ મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યો છે. જેવી રીતે સુપ્રીમ કોર્ટે પહેલી ઓગસ્ટે જે નિર્ણય આપ્યો છે, જે ચુકાદો આપ્યો છે કે એસટી એસસી સમાજને વર્ગીકરણ કરવાનું અને એમને ભાગલા પાડોને રાજનીતિ કરવાનું, મનુવાદી સંસ્થાઓના ઇશારા હેઠળ જે રીતનો અત્યારે એમણે હુકમ કર્યો છે, જે રીતનું એમણે સૂચન કર્યું છે, એનો વિરોધ કરવા માટે એકવીસમી ઓગસ્ટે આખા ગુજરાતને બંધનું જે એલાન છે, ભારત બંધનું એલાન છે, તેને તમામ આદિવાસી સમાજના સંગઠનો દ્વારા ટેકો આપવામાં આવ્યો છે. એવી જ રીતે કેવડિયાના અંદર બે દીકરાઓને, આદિવાસી દીકરાઓને માર મારીને જાનથી મારી નાખવામાં આવ્યા, એના માટેની સીબીઆઈની તપાસ માટેની માંગણી કરવામાં આવી છે. એની સાથે સાથે જે પણ એફઆઈઆર થઈ છે તેમાં એજન્સીનું નામ દાખલ થવું જોઈએ, એજન્સીના માલિકનું નામ દાખલ થવું જોઈએ એવી માંગણી પણ કરી છે. અને આવનારી તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકારના દિવસે સમગ્ર આદિવાસી સમાજના તમામ આગેવાનો ભેગા થઈને, જુદા જુદા સંગઠનોના આગેવાનો ભેગા થઈને એવું નક્કી કરવામાં આવ્યું છે કે આપણે જે હાલની ગુજરાતની પરિસ્થિતિ છે એનો વિરોધ કરવા માટે ગાંધીનગર ખાતે જઈશું.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.